અહીંયા 2019થી આવ્યા. પહેલા એક ભાડે બિલ્ડિંગ હતું. આ આખું બિલ્ડિંગ એક સિંગલ દાનમાં આપે, દસ્તાવેજ કરી નાખ્યો. એને આખું જોયું કે અમે ભાડે રહેતા હતા, 20 50 એક વડીલો હતા, એ કેટલાક વર્ષ ભાડે રહેવું, અમારા પાસે પૈસા નથી એટલે તો કઈ ભાડે રહેવાનું. અને જોવા લઈ આવ્યા અને 10 જ દિવસમાં દસ્તાવેજ કર્યો.
એવા વેદના પડેલા.
અને ગમે ત્યારે દસ્તાવેજના પૈસા પણ સંસ્થા પાસે નહોતા.
કેમ જોઈ ને એટલા બધા શું હોય કે બાઇકની કિંમત એ બહુ મોટી છે. સિટીનું સેન્ટર.
છે.
ભલે દૂધ પહેરેલ ને કઈ હશે ને ત્યાં લઈ ગયો. મોટા ફ્રેમ સારું. આવી જાઓ, અંદર આવો. આવો અંદર આવો. આવો, આવી જાઓ. આવો.
આવો સાહેબ.
હા, હું આવી જાઉં છું.
અમે
તમે બેસો, તમે આવી જાઓ.
અરે બેસો, તમારી ઊભા રહે તમે.
બસ, હા, અમે
બસ, લ્યો.
મઢી આકડીને બાવો. આની મજા છે.
હવે બરાબર.
600 વડીલો છે અને બધા દીકરા નો હોય એવા. અને બધા ઓલા પેરાલિસિસ, કેન્સર ના બધા ચક્કર મારશો અને એટલા બધા એડમિશન આવે છે. આવા 4 બિલ્ડિંગ તો ભાડે છે,
હે?
ત્રણ બિલ્ડિંગ તો આવા આખા મોટા ભાડે છે, 1-1 લાખ 1.5-1.5 લાખ ભાડું એવા. ના જ કોઈ નહીં પડે. એક બિલ્ડિંગ ભરાઈ જાય એટલે તરત એક આખું બિલ્ડિંગ ગોતી લેવાનું સિટીમાં અને એ ભાડે રાખી લેવાનું. જેટલા પણ આવે મહિને 30-35 જણા તો એક્સપાયર થઈ જાય. હરોજ એક અંતિમ ક્રિયા હોય, હરોજ એક 4 જણાની ટીમ ઈ જ કામ કરે, ખાલી અંતિમ ક્રિયા જ કરે.
Incoming outgoing.
અને મહિને 60, 70, 80 એટલા એડમિશન આવે. દીકરા નથી અને પથારી વચ્ચે આ કામ નથી થતું, એ તમામને કોઈ જ્ઞાતિ કઈ લેવા દેવા જ નહીં.
આખા દેશમાં ઓપન છે.
હા, પછી
આ તમે બધું કઈ રીતે કરી શકો છો આટલું બધું?
પછી છે ને મોટા ગુજરાતમાં 165 વૃદ્ધાશ્રમો છે, પણ એ 60 વર્ષે એડમિશન આપ્યું હોય પછી 70 વર્ષના થઈ જાય, હાલી ચાલી ન શકે એટલે એને રજા થઈ ગઈ, બિચારા પાસે સુવિધા ન હોય તો એ ક્યાં જાય 70 વર્ષે? એ બધા વૃદ્ધાશ્રમોને અમે લેટર લખી નાખ્યો, કોઈને રજા નહીં આપવાની, ભાંગી જાય તૂટી જાય એ બધા મારે અહીંયા ટ્રાન્સફર કરી દીધું.
હે?
હા, તો આખા ગુજરાતમાંથી હરોજ એમ્બ્યુલન્સમાં આવે કે ભાઈ અમે ખંભાતથી આવીને અમે પોરબંદરથી આ વૃદ્ધાશ્રમને, હવે પડી જાય, હાડકું ભાંગી જાય, પછી હાજુ ન થાય, ગોળો ભાંગી જાય, પછી આ જીવન એને ડાયપર ઉપર રાખવાના હોય. ઓલો ગામડામાં ક્યાંક વૃદ્ધાશ્રમ ચલાવતો હોય એટલે એ રજા દઈ દે. હવે 10 વર્ષ પહેલા તમે કોઈક તમારા ચોકીદારને ક્યાંક મૂક્યા હોય, પછી તમને ઓચિંતાનો ફોન આવે કે દાદા આમ તેડી જાય, તમે મુશ્કેલી મુકાઈ જાવ. એવા બધાને આખા ગુજરાતના નાય મોકલી દેવા. હરોજ એમ્બ્યુલન્સ, બધા એડમિશન એમ્બ્યુલન્સમાં જ આવે, ઉપાડીને મૂકવાના અને જીવે ત્યાં સુધી એને ટોપ રીતે ખવડાવી પીવડાવી. એટલે 5000 વડીલો માટેનો આશ્રમ બનાવી છે 30 એકર જગ્યામાં.
સેકન્ડ લીધી.
હા,
આ આપી આ તો બાજુ ઊભા જો વસંતભાઈ લીબાસી આપણા હમણાં ગુરુકુળ જે ધર્મચંદ્ર ગુરુકુળ કર્યું ને, ગુરુકુળના પાકા ભાઈ
હા, એને તો ખબર વસંતભાઈ ને એ તો ઓળખતું નહીં,
એટલે 5000 વડીલો એમાં પેલી એપ્રિલથી તો રહેવા માટે વહી જાય, ચાલુ થઈ જાય.
એને
એટલે બનાવ્યું હતું ને
હા, એક બિલ્ડિંગ બનાવ્યું અડધું રોડ, પછી એવા 7 મોટા મોટા ટાવર બનાવી છે અને મોટા રૂમ કે ભાઈ 500.
500 ફૂટના રૂમ મોટા.
એટલે વડીલોને હું એમાં વાસનો પ્રશ્ન બહુ હોય, બધા ડાયપર વાળા હોય, પેશાબની નળી, ગળેથી નળી, બધા આવા કેસ હોય. તો મોટો રૂમ હોય તો નવડાવવા, ધોવડાવવામાં, ઉપાડવામાં, સાફ સફાઈમાં સહેલું પડે. એક ચક્કર જ મારી આવો.
આવો જોઈ લઈએ.
પાણી
હું કીધું
ખબર ખાલી
આવી આવ્યા.
આ વંશ સમજાવવાના તમે શું? હા.
હા હા.
20 મિનિટ બરાબર ને? કે ના પીએ છે તો પૂછી લઉં કંઈ.
ના ના, પૂછો ને, 20 30.
હા હા, કંઈક સમજી ગયો. ઓકે,
પૂછો તમે
હા હા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે.
હું વાત કરતો આપની સાથે.
અરે હા હા, શું નામ તમારું?
હું કાકાના આસિસ્ટન્ટ પ્રશાંત.
ઓકે ઓકે, સરસ. આ ફોન પેલા કાકા પાસે હતો ને?
હા, આપણે વાત પ્રશાંત.
આ ફોન પેલા કાકા પાસે હતો ને?
આ કાકા પાસે જ હતો. હવે જે પેલું આપણે બીજેપીમાં આવ્યો એટલે બધા જાહેર નંબર કરી દીધો, એટલે હવે પછી હું રાખું તો તમને ઇન્ફોર્મ
હા હા, ઓકે ઓકે, હા.
કાકા, આજથી 9 વર્ષ પહેલાં વિજયભાઈની ઉંમર 32 વર્ષની હતી અને માત્ર 7 વડીલોથી આ વૃદ્ધાશ્રમ ચાલુ કર્યો હતો. એ વખતે ભાડાની જગ્યામાં બેસતા હતા અને નક્કી કર્યું કે 5-7 વડીલો આપણે મિત્રો નક્કી કરીએ, આવા કોઈ એને સાચવશું, બરાબર. એમાંથી આ સંસ્થાની સ્થાપના થઈ હતી અને અત્યારે આ ગુજરાતનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ છે અને હવે સંસ્થા આખા ઇન્ડિયાનું, કદાચ આખા એશિયાનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહી છે. કામ ચાલુ થઈ ગયું છે. આ ક્યાં જાય? 100 ને કેટલું વજન હતું ભાઈ? 130 છે અત્યારે, 130 કિલો છે. ક્યાં જાય આ બિચારી એકલી? અને 5 જણા તો નવડાવવા લઈ જાય છે, કારણ કે એને કંઈ ખબર જ નથી. તો આવા વડીલો આખા દેશમાં ગોવિંદભાઈ જેટલા હોય એટલે વિજયભાઈની ઓપન ઓફર છે, આવી જાય, બરાબર. લ્યો. અને 5 જણા બાથરૂમમાં લઈ જાય.
ઉંમરનો પ્રશ્ન નહીં કઈ.
હા ગોવિંદભાઈ, આવા 600 વડીલોમાંથી આવા 180 વડીલો તો આવા બિલકુલ પથારીવશ છે કે જેના બેડ ઉપર જ જમવાનું, ચા, નાસ્તો દેવા પડે છે. એને 2 જણા આસિસ્ટન્ટ તરીકે બાથરૂમમાં લઈ જાય અને દૈનિક ક્રિયા તો ફરજિયાત કરવી પડે. ટૂંકમાં સંસ્થાનો ક્રાઇટેરિયા એ દીકરા ન હોવા જોઈએ, પેલો મોટી મિલકત ન હોવી જોઈએ, પછી ક્યાંય રાજકોટમાં કરોડ રૂપિયાનો બંગલો હોય, 5 વીઘા જમીન હોય તો એને નથી રાખતા. ત્રીજું, પેન્શનની આવક ન હોવી જોઈએ. બેંકમાં નોકરી કરતા હોય કે 80,000 પેન્શન આવતું હોય તો એ તો ક્યાંક પેડ વૃદ્ધાશ્રમમાં જતા રહીએ, આવી પોઝિશન હોય તો. આ બિચારાનું કોણ? એકલા છે. પરિવારમાં કોણ કોણ છે? કેટલી? 3 દીકરી છે. તો સ્વાભાવિક શાસ્ત્ર વહી જાય. અને આપણામાં કોઈ હિન્દુ સંસ્કૃતિમાં કોઈ દીકરીના ઘરે જવા ઈચ્છતું ન હોય, શું મજા ના આવે એમ. કેટલા વર્ષ થયા છો? 2 વર્ષ. શું તકલીફ છે? નહીં, આમાં તકલીફ શું છે? હા, આ સંજોગોમાં ગોવિંદભાઈ માણસ ક્યાં જાય? બસ.
મને લાગે લાસ્ટથી વધારે કંઈ છે. અહીંયા આવ્યા ગોવિંદભાઈ એટલે બધી જ જવાબદારી સંસ્થાની છે. એના કપડાં, એનું મેડિકલ બિલ, જમવાનું કે બીજી કાંઈ ઇમરજન્સી જરૂરિયાત થાય, બધી જ જવાબદારી સંસ્થાની. 9 વર્ષમાં સંસ્થા પાસે કોઈ દી એક રૂપિયો એફડીનો વેત જ નથી પડ્યો, કારણ કે એની ખીચડીના, કપડાના, મેડિકલના કાઢીએ અને 4 લાખ વધે તો એફડી કરાવીને અમને એફડીનું કોઈ સપનું નથી આવ્યું. ઈશ્વર હલાવે છે. 8 દી પછીની એવા 50 પ્રસંગ છે ગોવિંદભાઈ કે 8 દી પછીનું અમારી પાસે મેડિકલ બિલના પૈસા ન હોય, ખીચડીના પૈસા ન હોય, ડાયપરના પૈસા ન હોય. દર મહિના ગોવિંદભાઈ 3 લાખ રૂપિયાના તો ડાયપર જોઈએ છે. તો આવી પરિસ્થિતિમાં પણ વિજયભાઈ કાયમ કોઈ તમારા જેવા આવે પૂછે કે તો પછી હાલે જ કેમ? વિજયભાઈનો કાયમી એક જ શબ્દ હોય છે કે ભગવાન અમારો ભાગીદાર છે. અને આવું અમને વારંવાર અહેસાસ થાય છે. ગોવિંદભાઈ આ બિચારી ક્યાં જાય?
આમાં જો બાજુ બ્લડ આવે છે યુરિનમાં, જો not clear urine, એટલે મેલિગ્નન્સી હશે એમ.
અને ગોવિંદભાઈ ટોપ મેડિકલ સારવાર જ આપવાની, એમ નહીં કે સરકારી હોસ્પિટલમાં લઈ જવા, જ્યાં ત્યાં લઈ જવા. એવું તો તમને સરકારી હોસ્પિટલમાં શું હોય તમને ખબર જ છે. આ પોઝિશનમાં આ બિચારા મારી ક્યાં જાય? ટચ નહીં કરતો. હા, કહી દો ડૉક્ટરને, કહી દો. હા ગોવિંદભાઈ ટચ નહીં કરતો. ગોવિંદભાઈ સંસ્થાનમાં દરેક રૂમમાં બનતું હતું ત્યારે અમારા એક વડીલની સજેશન મુજબ આપણા હિન્દુ ધર્મના ધર્મસ્થળો છે દ્વારકા, હરિદ્વાર, વૃંદાવન, સોમનાથ, ઋષિકેશ, એના જ નામ રાખ્યા છે. આખી જિંદગી તો ક્યાંક કોટડીમાં રહીને એણે 80 વર્ષ સુધી કાઢ્યા છે. હવે તો એમ કહે કે હું ઋષિકેશમાં રહું છું, દ્વારકામાં રહું છું, હરિદ્વારમાં રહું છું, એવા ભાવ સાથે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય ગુરુદેવ. અને પાંચે પાંચ ટાઈમ સવારે 7 વાગે ચા નાસ્તો, 10 વાગે ફ્રૂટ જોઈએ એટલું, ફ્રૂટે નથી ખાઈ શકતા એને જ્યુસ પીવડાવવાનું, નળીથી પણ જરૂર પીવડાવવાનું, બપોરે 12 વાગે જમવાનું, 4 વાગે પાછો ચા નાસ્તો, સાંજે પાછો જમવાનું, બધું બેડ ઉપર દેવું પડે છે, કારણ કે એ સ્વતંત્ર રીતે હલીચલી શકે એમ જ નથી.
7:30 જમવાનું હોય.
7:30 જમવાનું. આજે
સારું.
છે ગોવિંદભાઈ, કંઈ એને કંઈ ખબર જ નથી. અહીંયા થાળી મૂકીએ એટલે બેઠા થઈ શકે તો થાય, નહીંતર કોઈક છોકરો જમાડી દઈએ, કંઈ ખબર જ નથી. આવી પોઝિશન એકાદ વર્ષથી હું જોઉં છું, પણ હવે એ તો બધું ઈશ્વરના હાથમાં છે. અમે એને જે
આવા સેવકરામ મળી
બધા પેડ, 100% પેડ સ્ટાફ.
નહીં, પેડ ભલે
હા, સમજાવું. વિજયભાઈની મારે ચર્ચા થઈ 7-8 વર્ષ પહેલાં કે પેડ કે પાકિસ્તાનથી કેટલા બધા સુસાઇડર બોમ્બર અહીંયા બાંધીને આવે છે, એ શેના માટે આવે છે? પૈસા માટે. આપણે પગાર એ પ્રમાણે દેશું એટલે માણસ મળી જાય, એ પ્રમાણે દેવું પડે ટૂંકમાં. ગોવિંદભાઈ, આને પગમાં જીવાત પડી ગઈ હતી, મેં જોયેલી છે, વિડીયો તમને નહીં જોઈ શકો. આ બિચારી ક્યાં જાય, કોઈ નથી. એને પછી ડૉક્ટરની સલાહ મુજબ જે કાંઈ જરૂર પડે પણ જોઈ લો. અત્યારે મોજથી રહે છે.
ઓલા ભાઈ જે છે ને આખી ખોપરી કાઢેલી છે, એટલે જાય ને એક સાઈડ કાંઈ છે જ નહીં. હા, એક મિનિટ મળાવતો.
આ જાય ને
હા,
હા, બોલો, આપણે અહીંયા જઈએ ગોવિંદભાઈ, ખ્યાલ આવે તમને.
ઉભા
એક જ મિનિટ મળવાના.
આ અમારા ડૉક્ટર છે સાહેબ.
પણ થાકીને આવ્યો, થાકી ગયો.
થાકી ગયા છો? બેસવું છે?
ત્યારે ગોળ ના કરે.
લઈ જાઓ.
ભાઈ કેન્સર કોઈ પ્રશ્ન
અહીં બેસી ગયો.
કેન્સર કે કોઈ પ્રશ્ન કે એક્સિડન્ટ પછી જીવે ત્યાં સુધી અહીંયા એક મિનિટ, બધા નળી વાળા કેજો કેટલો સમય છે ને એટલું જ આવડે. બસ બસ, ખાલી એક નીચે છે મારી ઉપર જવાની જરૂર નથી.
કાંઈ કાંઈ
હા હા, ખાલી આ જોઈ લો પછી નીચે જ.
હા
આવો એક કેમ કે ધીરુભાઈ
હા હા આવી જાઓ, સહેજ સાઈડમાં આવી જાઓ. ભલે એમને ભલે. ગોવિંદભાઈ, આ માણસને આખો બોટ કેટલું પેરાલિસિસ છે ભાઈ? તો એને કપડાં પહેરાવવાના અને નવડાવવાના, દૈનિક ક્રિયા કરવામાં ફરજિયાત સ્ટાફની મદદ લેવી જ પડે. કેટલા વર્ષથી રહ્યો છો?
4 વર્ષ.
અહીંની જે ફરિયાદો એ કયો.
ફરિયાદો તો 4 વર્ષ નીકળે છે ને, સીધી વાત ને.
આવો ગોવિંદભાઈ. સંસ્થા એમના વડીલોને હાજી.
કશું નહીં. અરે નાસ્તા નાસ્તો કર્યો રાજકોટમાં કરીને.
ગોવિંદભાઈ, આ માણસને કેટલા વર્ષથી આંખો નથી?
31 વર્ષ હાલે.
31 વર્ષથી આંખો નથી. પગ કેટલા વર્ષથી નથી?
26 વર્ષ.
26 વર્ષથી આ પગ નથી. એટલે ખોટા છે, આમ ઢેળાઈને હાલવું પડે.
હા, ખાલી દેખાવાના, કોઈ નહીં.
પરિવારમાં કોણ કોણ છે?
એક બે દીકરી હતી, પરણાવી 14 વર્ષ.
આ પરિસ્થિતિમાં આ માણસ ક્યાં જાય? એનો જવાબ સદભાવના. જોઈ લો, ચાલુ છે.
ગોવિંદભાઈ, વડીલોને જૂના કપડાં ક્યારેય આપતા નથી, બરાબર? કારણ કે હવે એને 100 વર્ષના માળી પણ અમારા વૃદ્ધાશ્રમમાં અત્યારે અહીંયા જ હાજર છે અત્યારે. હા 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 હા, 100 વર્ષના વડીલ પણ અમારા સંસ્થામાં હાજર છે. ગોવિંદભાઈને 90-95 વર્ષ સુધી તો જૂના જ પહેર્યા હતા, હવે કેટલા વર્ષ? એટલે પછી સંસ્થા કોઈ દિવસ જૂના કપડાં, એ 4000 રૂપિયાનું જીન્સનું પેન્ટ લીધું હોય ને બે દી રાખ્યું હોય તો એ નથી લેતા, પણ નવાને અંદરની મજા ઓર હોય ને, કાયમ નવા કપડાં જ દેવા. આવો, તમને વિજયભાઈ કહ્યું 163 વૃદ્ધાશ્રમ ગુજરાતમાં છે, એ તમામના સંચાલકોને અમે ફોન કરી દીધા છે કે દાદા દાદી તમારી પાસે ઓવર કેપેસિટી થઈ ગઈ હોય કે તમને બીજો કાંઈ પ્રશ્ન હોય, માંદાઓ પડ્યા હોય, દર મહિને 60,000નું મેડિકલ બિલ થતું હોય, જે તમે ગામડામાં છો એટલે તકલીફ છે, તો અહીંયા મોકલી આપો અને ઘરે ન જવા દેતા, કારણ કે બિચારાને ઘરે કોઈ નહોતું એટલે તો અહીંયા આવ્યા છે આપણે. આવો,
મોબાઈલ ગાડીમાં પાછળ રાખ્યો છે.
ગુજરાતમાં 18,000 ઉપર ગામડા છે, એ તમામ ગામડાના સરપંચને સંસ્થાએ ફોન કરી દીધા છે કે આવા કોઈ વડીલો તમારી આજુબાજુ નજરે પડે તો સંસ્થાનું ધ્યાન દો, અહીંયા મૂકી જાઓ. જય શ્રી કૃષ્ણ.
સૌથી વધારે સાહેબ સ્વચ્છતા જે છે એ વૃદ્ધાશ્રમમાં વાસ આવે કેટલી તો ત્યાં બધા એટલું બધું ક્લીન એન્ડ નીટ જો ક્યાંય
આવો અંદર.
આવશે. હા હા, મગાવી મગાવી. અપેક્ષા
ઓલા આવી રીતે વડીલોને સાચવી છે.
નવાનું આલ્બમ કરી દેજે, નવાનું આખું અહીં
અમારી આ બેન ને એની આખી ટીમ જ છે. આવી છે. આ છોકરીઓની ટીમ જ બધું સાચવે, એડમિશન એ આપે, અંતિમ ક્રિયા એની ટીમ જ કરે.
100% જવાબદારી એની.
હા,
એ લઈ આવો તો બતાવો થોડીક, લઈ આવો બેન, બતાવી.
આખું નવું બનાવી છે, આવું ભવ્ય બનાવી છે 5000 વડીલોનું. આખું એને મજા આવી જાય. આપણે
ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ બધું કયો, પાછળ તો ચાલુ રાખો, તમારે બોલવાની વાત ચાલુ રાખો.
બસો ગોવિંદભાઈ, કિશોર ત્રિવેદી રાજકોટમાં જે આર્કિટેક્ટ છે ને, આખા ભારતમાં 5-10 સારા આર્કિટેક્ટ છે ને એમાંના એક છે. ટોટલી એને જવાબદારી દીધો, કોઈ પણ ચાર્જ એનો નહીં.
અને એક પણ ચાર્જ કેવું નહીં લો.
પછી બાંધકામની જવાબદારી છે ને એ માલાણી કસમ છે.
માલાણી કન્સ્ટ્રક્શન લીધી
વિજયભાઈ ન જાય તો હાલે, ટોટલી જવાબદારી એની. અને હિસાબ કિતાબની ડીકે પટેલ છે. વિજયભાઈ આવ ફ્રી ના ફ્રી એમ.
વિજયભાઈ, આ હમણાં નાગાલેન્ડ આપણે એક સ્કૂલ બનાવેલી છે,
કેશુભાઈની હારે.
તો આ નહીં કેશુભાઈ વાળી નહીં, આ નાગાલેન્ડ છે ને એને દત્તક આપ્યું છે સંઘવાળાએ ગુજરાતને, કે આખા ગુજરાતે નાગાલેન્ડનું ધ્યાન રાખવાનું, આસામનું મહારાષ્ટ્ર રાખવાનું, એવું એની.
બરાબર.
એટલે આપણે એને ભાઈ અહીંથી કરી દઈશું 4-5 કરોડ રૂપિયા ફાળો તમે કરો, તો ત્યાંથી જે આવ્યું ને બધું નાગાલેન્ડથી, તો 35 લાખ.